સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની દાંડી પથયાત્રાને શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પ્રસ્થાન કરાવ્યું. શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ગુજરાત એનસીસી કેડેટ્સ દ્વારા વિકસિત ભારત, આત્મનિર્ભરતા, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, મહિલા સશક્તિકરણ, શિસ્ત અને નીતિશાસ્ત્ર સાથેનું શિક્ષણ, વ્યસન મુક્તિના સંદેશ સાથે સાબરમતી આશ્રમથી દાંડી સુધી આયોજિત ચારસો દસ કિલોમીટરની પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે પૂજ્ય ગાંધીજીની પાવન ભૂમિથી આરંભાયેલી એનસીસીની આ પદયાત્રા જ્યાંથી જ્યાંથી પસાર થાય તે પ્રદેશના યુવાનોમાં રાષ્ટ્રભક્તિ, સમર્પણ અને લોકસેવાનો ભાવ પ્રગટ કરશે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વધુમાં કહ્યું કે ભારતનો પ્રત્યેક નાગરિક એકતા, સમર્પણ અને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમભાવથી પોતાના કર્તવ્યોનું ઈમાનદારીથી પાલન કરશે તો આપણે વધુ તેજ ગતિથી વિકાસ તરફ આગળ વધી શકીશું. એનસીસીના યુવાનો હંમેશા અન્ય યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત રહ્યા છે. જે દેશના યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ હોય અને રાષ્ટ્ર માટે ગૌરવની લાગણી હોય એ દેશ સમૃદ્ધ બને છે અને ઉન્નતિ તરફ આગળ વધે છે એમ તેમણે ઉમેર્યું હતું. આ પદયાત્રામાં ભાગ લઈ રહેલા એનસીસી કેડેટ્સ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા અભિનંદન આપીને આ યાત્રા તેના ઉદ્દેશ્યમાં સફળ થાય એવી શુભકામનાઓ પાઠવી હતી. એનસીસી ગુજરાતના એડીસી મેજર જનરલ રમેશચંદ્રજીએ આ દાંડી પથ પદયાત્રાની વિગતો આપતા જણાવ્યું હતું કે વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, મહિલા સશક્તિકરણ, શિસ્ત અને નીતિશાસ્ત્ર સાથેનું શિક્ષણ, વ્યસન મુક્તિનો સંદેશો રાજ્યના ખૂણે ખૂણા સુધી પહોંચાડવા માટે દસમી ડિસેમ્બરથી ચોવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આ દાંડી પદયાત્રા યોજાશે. ચાલીસ યુવા એનસીસી કેડેટ્સ ચારસો દસ કિલોમીટરની મુસાફરી કરીને દાંડીમાં દાંડી સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ ખાતે પદયાત્રાનું સમાપન કરશે.